નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે ને હું છું રાજેશભાઈ. ખેડૂત મિત્રો, આ છે અમારું બ્લોક નંબર બેની અંદર જીરું અને આ જીરું અમે ઉપાડી લીધું છે ને આવી રીતના પાથરા કરી નાખ્યા છે ગોળ, એટલે કે ગોળ મોટા પાથરા, હાવ નાની નાની પાથરિયું નહીં, આવી રીતના ગોળ પાથરા કરી નાખ્યા છે, જેનાથી જીરું પણ કમ્પ્લીટ છોડ જે હરખા હોય કે થોડો ઘણો ભેજ હોય એ કમ્પ્લીટ તડકામાં સુકાઈ જાય અને ઉડે પણ નહીં, એટલા માટે આવી રીતના પાથરા કર્યા છે. તો મિત્રો, આજના વિડીયોમાં બ્લોક નંબર બેની અંદરનું જીરું કેવો પાક આવ્યો છે, કઈ રીતનો દાણો છે એ બધું જ વિડીયોમાં બતાવશું. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો. અને આ જ વિડીયોમાં તમને નીધી સાઈન એ પણ પાક ઉપર આવી ગયું છે, એમાં પણ અમે ઉપાડવાની શરૂઆત કરી છે, તો એની અંદર કેવો દાણો અને કેવો પાક છે એ પણ વિડીયોમાં બતાવજો. તો મિત્રો, આવી રીતના પાથરા કર્યા છે અને હવે તમને બતાવી આ જીરાના પાથરાની અંદર દાણો અને આ જીરુની વેરાયટી કઈ જાત છે એ પણ બતાવીશું. તો મિત્રો, આવી રીતનો દાણો છે કંઈક જીરાનો અને કમ્પ્લીટ સુકાઈ પણ ગયું છે. આ જે પાથરા છે, આ જીરું ઉપાડ્યા પછીના આ પાથરાના બે દિવસ થઈ ગયા છે, એટલે કમ્પ્લીટ સુકાઈ પણ ગયું છે અને દાણો તમને થોડોક નાનો દેખાતો હોય છે, કારણ કે તડકામાં પાક આવ્યો છે એના લીધેથી દાણો થોડોક નાનો રહ્યો છે. તો મિત્રો, આવી રીતનો દાણો છે જીરાનો અને કમ્પ્લીટ સુકાઈ પણ ગયું છે. ઠેસરની અંદર કાઢી શકવી એટલું કમ્પ્લીટ સુકાઈ ગયું છે, એટલા માટે દાણો થોડોક નાનો લાગશે, પણ આનાથી હવે વધારે દાણો નાનો નહીં પડે, કારણ કે કમ્પ્લીટ સુકાઈ ગયું છે. હવે નાનો દાણો જે પડવાનો હતો એટલો પડી ગયો અને હવે આની આ સ્થિતિમાં દાણો રહેશે. તો મિત્રો, હવે આપણે જોવાનું છે આ બ્લોક નંબર બેની અંદર જીરું પાંચ નંબર આદેશ પાંચ વેરાયટી છે, જીરું છે આદેશ પાંચ જાત, પાંચ નંબર વેરાયટી. તો મિત્રો, આની અંદર કેવો ઉતારો વીઘે બે છે, જેમ કે અમારે સોળ ગુઠાના વીઘા હોય છે અને સોળ ગુઠાના વીઘામાં આ જીરુના કેવો ઉતારો આવે એ જ્યારે ઠેસરમાં કાઢશું ત્યારે બતાવશું. તો વિડીયો અમારા જોતા રહેજો. ઠેસરમાં જીરું જ્યારે કાઢશું ત્યારે બતાવશું વિડીયોમાં કેટલો ઉતારો આવ્યો એ. તો મિત્રો, આવી રીતના કંઈક પાથરા થયા છે અને આ બ્લોક નંબર બેની અંદર જીરાના છોડ મીડિયમ સાઇઝના હતા, જેમ કે વધારે બહુ મોટા પણ નહોતા. થોડાક છોડ અમે ઊભા પણ મૂક્યા છે, જે થોડાક પાક કાસો હતો એ અમુક છોડવા અમે આવી રીતના ઊભા મૂક્યા છે ને હજી આમાં દાણો થોડોક લીલો હરખો દેખાય છે આવી રીતનો.
તો મિત્રો, આવી રીતનો હું થોડોક પાક અહીંયા અમુક છોડવામાં કાસો હતો એટલા માટે આ છોડ ઊભા રાખી દીધા છે. એક બે દિવસમાં આને પણ ઉપાડ લઈશું એટલે હારવાર આપણે બધા જીરુના છોડ નીકળી જાય. તો મિત્રો, આની અંદર આવી રીતના છોડ હતા, બહુ વધારે હાઈટ પકડી ગયા એવું કાંઈ થયું નથી, કારણ કે આદેશ પાંચ જાત છે આ જીરાની, પણ વધારે સારી જમીન હોય એમાં તો ખૂબ જ સારું થાય છે. જેમ કે તમારે તમે અમારી ચેનલ ઉપર વિડીયો જોયો હશે મારા મિત્રનું જીરું, એને પણ આદેશ પાંચ જ હતું, એમને ખૂબ સારો એવો ઉતારો આવ્યો તેરથી ચૌદ મણનો. તો અમારે આમાં દસ મણનો ઉતારો આવે એવું લાગતું નથી, પણ હવે ઠેસરમાં કાઢવી ત્યારે આપણને પાકે પાકું નક્કી થાય કે કેટલો ઉતારો પાંચ નંબર જીરાનો આવે. તો મિત્રો, આવી રીતનું છે. અને આજે તમને અમે કહીશું કે આ બ્લોક નંબર બે અમે શું કામ કહીએ, કારણ કે આ જે જીરું છે આ બ્લોક છે બે નંબર એટલા માટે કહીએ છીએ, આ બ્લોકની અંદર આવી રીતના બે કટકા છે. જેમ કે બ્લોક એક જ છે પણ કટકા બે છે, કારણ કે આ નદી કાંઠામાં નાની એવડી કટકી અલગથી બનાવેલી છે અને એ આપણે બ્લોક નંબર બે જે દરખેલે બતાવી છે એના કરતાં ત્રણ ફૂટ નીચું છે, કારણ કે લેવલિંગ જ્યારે કર્યું ત્યારે આટલું આ નીચું બેહારું ત્યારે લેવલિંગ થયું છે, એટલા માટે બ્લોક નંબર બે કહીએ છીએ. અને જે બ્લોક નંબર એક કહીએ છીએ એ એક જ બ્લોક છે. તો આવી રીતનું છે આ. આમાં પણ થોડુંક જીરું ઉપાડવાનું રહી ગયું છે, તો આના પણ છોડ તમને બતાવી દઈ, દાણા પણ બતાવી દઈ. તો મિત્રો, આમાં જીરું થોડુંક ઉપાડવાનું બાકી છે બ્લોક નંબર બેની અંદર જ, પણ આ એનાથી નીચે એક અલગ કટકી પડે છે એટલા માટે અમે બ્લોક નંબર બે કહીએ. બાકી વધારે બ્લોક નંબર બે બોલવાનું કોઈ કારણ નથી. જેમ કે અમારે અલગ અલગ ખેતર હોય, અલગ અલગ પડા આપણે દેશી ભાષામાં કહીએ, એ પડાને અમે બ્લોક કહીએ છીએ. બાકી બ્લોક બોલવાનું કોઈ વધારે મહત્ત્વ નથી. કોઈ અમુક મિત્રને એવું લાગતું હોય કે આ બ્લોક બોલે છે કે પ્લોટ બોલે છે, હું કાંઈ બિયારણનું કરતા હશે, ભાઈ વેપારી છે, એગ્રોવાળા છે. તો મિત્રો, એવું કાંઈ નથી. અમે પણ સામાન્ય નાના ખેડૂત છીએ. અમારી પાસે આઠથી દસ વીઘા જમીન છે અને હાલ અત્યારે હું જે જીરું તમને બતાવું એ વાડીએ કુલ આઠ વીઘા જમીન છે અને બાકીની બે વીઘા ગામ પાદરમાં વાડી છે, ન્યા છે. તો હું તમને જે જીરું બતાવું એ કુલ સાત વીઘાનું જીરું થાય છે અને આપણે એક વીઘા આજુબાજુનું ઘાસચારા માટે જાહેર વાવેલી છે. તો મિત્રો, આવી રીતનું છે અમારી જમીન અને વાડી. તો મિત્રો, તમે દાણા જોઈ લીધા. આવી રીતના બ્લોક નંબર બેની અંદર પાંચ નંબર જીરાના દાણા છે. અને હવે આપણે જઈશું બ્લોક નંબર એકની અંદર નીધી સાઈન જોવા માટે. તો એ પણ વિડીયામાં બતાવશું, તો વિડીયામાં બન્યા રહેજો. તો મિત્રો, આ નદી કાંઠે કટકી બ્લોક નંબર બેની અને આ બ્લોક નંબર બે બંને એક છે, એટલે આપણે બે કટકી છે એટલા માટે બ્લોક નંબર બે બોલવી છે. પહેલેથી જ બ્લોક નંબર બે બોલવી છે, કારણ કે તમને અંદાજો આવી જાય કે આ બીજું ખેતર છે. બ્લોક નંબર એક એ પણ બીજું છે, કારણ કે અમારે કટકે કટકે જમીન છે. આ એક જ વાડીની અંદર આ બે બ્લોક છે, એક આ બ્લોક નંબર બે અને બ્લોક નંબર એક છે એ છ વીઘાનો બ્લોક છે. અને આ જે બ્લોક નંબર બે છે આ બે વીઘાનો બ્લોક છે, બે કટકી થઈને. અને હવે આપણે જઈશું બ્લોક નંબર એકની અંદર. તો મિત્રો, આ ઘાસચારાની જ્વાર આવી ગઈ, એ પણ પવનની આડી પડીને નીચી થઈ ગઈ છે. પણ હવે ઘાસચારામાં માલઢોર માટે વાઢી અને ખવડાવી રહ્યા છીએ. આવી રીતનું પવન અમારે વધારે હતો એટલે આડી પણ પડી ગઈ છે. જેમ કે આની પહેલાંના વિડીયામાં મેં તમને દર્શાવ્યું હતું કે અમારે આટલો પવન હતો અને પવનથી પાથરા પણ જીરાના ઉડ્યા હતા. તો મિત્રો, ઘાસચારાની જુવારમાં આ બે કેરા વઢાઈ ગયા છે ને બીજી વખત આ એના એ પાછા જુવારના ભાંઠા કમ્પ્લીટ ફૂટી અને પાછી જુવાર બનવા મળી છે. અને સામે આપણે ચાર નંબર જે હતું એ પણ ઢગલો ભેગું કરેલું જીરું પીડ્યું છે. અને હવે છે આ નીધી સાઈન. અને તમને આમાં દેખાતું છે કે આ અમુક ખાલા જેવું કેમ છે, પણ આ ખાલા નથી. આ કૂતરા અથવા મોર અમારા જીરાની અંદર આવે છે અને કૂતરા તો હાલ્યા જાય, રમતું કરે અને બેસે, થોડું ઘણું જીરું ભાંગે, પણ મોર પણ આની અંદર રખડતા હોય. તો એ રીતનું આવી રીતનું જીરુના છોડ ક્યાંક ક્યાંક આવી રીતના આડા પડી ગયા છે.
આવી રીતના, બાકી ક્યાંય ખાલું નથી, આમાં કમ્પ્લીટ છે. પણ આ પૂરેપૂરું પાકમાં આવી ગયું છે અને સુકાઈ પણ ગયું છે. અને ઉપાડવામાં તમને એમ લાગતું હશે કે આ ઉપાડવામાં ખરે, પણ જીરું ન ખરે એવી રીતે અમે ઉપાડવી છીએ. સવાર સવારમાં દસ વાગ્યા સુધી, સવારમાં સાડા છ ઉપાડવાનું ચાલુ કરવી ઘર મેરે અને દસ વાગ્યા સુધી ઉપાડવી, ભેજ હોય ત્યાં સુધી, પછી બંધ કરી દઈ, પછી બીજે દિવસે. તો મિત્રો, બે ત્રણ દિવસથી ઝાકળ બિલકુલ નહોતો આવતો, છતાંય મેં જીરું ઉપાડવાનું કન્ટિન્યુ ચાલુ રાખ્યું હતું. અને જીરુના છોડ સુકાઈ જવાથી થોડું ઘણું બટકતું અને દાણો પણ ખરતો, એટલા માટે અમે આની અંદર આપણે જે દવા છાંટવાનો મોટો પંપ આવે, સર્વિસ પંપ, ટ્રેક્ટરમાં જોડાણેલો હોય, એનાથી પાણી છાંટી દેતા એટલે ઝાકળ જેવું થઈ જતું, એટલે બિલકુલ ખર્યું પણ નથી. અને સામે જે પાથરા દેખાય એ નીધી સાઈનના જ ઉપાડેલા છે આવી રીતના. અને બાજુમાં જે ભેગું કરેલું છે ચાર નંબર, એનો ઢગલો પણ તમને દેખાઈ રહ્યો છે. તો મિત્રો, હવે બધું જીરું પાક ઉપર આવી ગયું છે અને હવે આ નીધી સાઈન ઉપડી જાય એટલે બધું જ જીરું ઠેસરમાં એકસાથે નીકળી જાય એ રીતનો પ્લાનિંગ અમે કરી રહ્યા છીએ. પણ આ નીધી સાઈન જે છે એને જે સામે ઢગલો દેખાય છે ચાર નંબરનો, એની બાજુમાં ઢગલો આનો કરી દઈશું બુંગણ પાથરીને, એટલે કે નીધી સાઈન જ્યારે ઠેસરમાં ઓરવી ત્યારે આને ઓરવાનું ચાલુ કરશું નીધી સાઈનને, એટલે આપણને એમાં અંદાજ આવી જાય કે નીધી સાઈનમાં કેવા ઉતારા છે. તો એ પણ ઠેસરમાં જ્યારે જીરું કાઢવી ત્યારે બતાવશું, તો વિડીયો અમારા જોતા રહેજો. અને આની પહેલાં આપણે બ્લોક નંબર બેની અંદર જે જોયું પાંચ નંબર, એનો ઢગલો પણ બાજુમાં અલગ બુંગણમાં રાખી દઈશું, જેથી કરીને આપણને નક્કી થાય કે બિયારણની વેરાયટી ફરે, જાત ફરે તો ઉતારામાં કાંઈ ફેરફાર થાય છે કે નહીં, એ આપણે વિડીયામાં જણાવશું અમે. તો મિત્રો, આમાં નીધી સાઈનમાં આવી રીતના દાણા બન્યા છે અને આવી રીતનું છે. તો મિત્રો, નીધી સાઈનમાં તમે જે આ દાણા જોઈ રહ્યા છો આ પણ કમ્પ્લીટ પાકી અને સુકાઈ ગયું છે. જેમ કે પાક આપણે પૂરેપૂરો પાકવા દીધો છે, કાચું ઉપાડવાનું નથી.
જેનાથી વજન પૂરતો મળે. તો મિત્રો, જીરું પાકે ત્યારે આ પણ મહત્ત્વની કામગીરી રહેતી હોય છે કે કમ્પ્લીટ પૂરેપૂરો દાણો ભરાઈ જાય અને એની રીતે જ કુદરતી રીતે દાણો ફૂંકાય તો જ એની અંદર પૂરતો વજન મળતો હોય છે આપણને. જેમ કે આપણે ઉતાવળ કરી અને થોડોક દાણો કાસો હોય ને ઉપાડી લઈએ તો દાણા પૂરતા પ્રમાણમાં હોય, દાણાની સાઇઝ પણ પૂરી હોય, છતાંય આપણને વજન ધાર્યો જીરાની અંદર ન મળે. એટલા માટે અમે આને પૂરેપૂરું પાકવા દીધું અને ઉપાડવામાં ખરે એ કોઈ પ્રશ્ન અમારે હતો નહીં, કારણ કે ઘર મેળે ઉપાડવી છે અને સવાર સવારમાં ઉપાડવી છે અને ઝાકળ ન આવે તો પંપથી પાણીનો ફુવારો લગાડી દઈએ એટલે ઝાકળ આવ્યો એવું જ થઈ જાય છે, એટલે ખરતું પણ નથી. અને જીરું ઉપાડવી એમાં જીરુના છોડમાંથી પાંદડી પણ બિલકુલ નથી ખરતી. આ કેરાની અંદર તમે જોઈ લો, આવી રીતના કમ્પ્લીટ કેરા ચોખ્ખા છે. તો આની અંદર પણ પાણી છાંટીને જ જીરું ઉપાડ્યું હતું અમે. હજી આપણે આ કેરાની અંદર દાણા જોઈ લઈએ. તો મિત્રો, આવી રીતનું કમ્પ્લીટ પાકી અને સુકાઈ ગયું છે. હવે આપણે જોવાનું છે કે આનો ઉતારો કેવો આવે વીઘાની અંદર, સોળ ગુઠાના વીઘાની અંદર કેટલા મણનો ઉતારો આવે જીરામાં એક વીઘે, એ અમે વિડીયામાં બતાવશું. જ્યારે ઠેસરમાં જીરું કાઢવી ત્યારે વીડિયો બનાવશું અને બતાવશું કે કેટલો ઉતારો આવ્યો. તો અમારા વિડીયા જોતા રહેજો. અને સૂર્યનારાયણ પણ આથમમાં ગયા છે અને અમે વીડિયો સાંજના સમયે બનાવી રહ્યા છીએ. તો મિત્રો, આવી રીતનું છે અમારું કંઈક જીરું અને આ છે નીધી સાઈન. અને પહેલાં જે બતાવ્યું એ બ્લોક નંબર બેની અંદર હતું, એ પણ ઉપાડી લીધું છે અને આ નીધી સાઈન ઉપાડવાનું પણ ચાલુ છે. તો મિત્રો, આ જીરું ઉપડી જશે ત્યારે ઠેસરની અંદર કાઢશું બે જીરા, ત્યારે એમાં બતાવશું કે કેટલો ઉતારો એક વીઘાની અંદર આવે છે, એ પણ વિડીયામાં બતાવશું. તો અમારા વિડીયા જોવા માટે તમારે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેનાથી અમારા દરેક વિડીયો તમારા ફોનમાં તરત જ આવી જાય. એટલા માટે અમે કહીએ છીએ કે ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. ઓલું તમારે વિડીયો ગોતવા પડે કે ભાઈ વિડીયો કેમ આવ્યો નહીં હોય, રાજેશભાઈનો મૂક્યો હશે કે નહીં મૂક્યો હોય. પણ ચેનલ સબસ્ક્રાઈબ કર્યા પછી નોટિફિકેશન બેલ આઇકન જે ઘંટડી ટાઈપનું નિશાન આવે છે એને પણ ટચ કરી દો, એટલે જેવો અમે વિડીયો અપલોડ કરીએ તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મેસેજ પડી જાય. એને ટચ કરશો એટલે તરત અમારો વિડીયો અને અમારી ચેનલ ખુલી જાય. તો મિત્રો, અમારા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવી ખૂબ જ જરૂરી છે તમારે, તો જ તમને વિડીયો અમારા જોવા મળશે અને વિડીયોની અંદર પૂરેપૂરી માહિતી પણ મળશે.
તો મિત્રો, અમારા વીડિયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને હવે આપણે વીડિયો પૂરો કરીશું. તો બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.